ખેતરમાં વારસાઈ કરવાની હજુ બાકી છે, ઘરમાં કોઈનું ડેથ થયું છે, ત્યારબાદ તમારા ખેતરમાં વારસાઈ કરવાની હજુ બાકી છે અને સાત બાર અને આઠની નકલમાં તમારું નામ ઉમેરવા કરવા માંગો છો તો કઈ રીતે અરજી કરવાની છે? અરજી કરવા માટે તમારે કોઈ એજન્ટ પાસે જવાની જરૂર નહીં પડે. હવે તમે તમારા મોબાઈલથી જ આ અરજી કરી શકો છો. અરજી કઈ વેબસાઇટ પર કરવાની છે, કયા કયા ડોક્યુમેન્ટ લાગે, આ રીતે તમે અરજી કરી શકો છો અને આટલા ડોક્યુમેન્ટ લાગશે. આ અરજી કરવા માટે તમારે આઈ ઓ આર એ નામની એક વેબસાઇટ છે, તેને અરજી કરવાની છે. પહેલી જે વેબસાઇટ આવે તે ઓપન કરી લેવાની રહેશે. તમને કંઈક આ રીતે પેજ ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા તમારે કોર્નરમાં એરોનું ઓપ્શન છે, એ એના પર ટીક કરવાનું રહેશે અને ત્યારબાદ વારસાઈ નોંધણીનું એક ઓપ્શન જોવા મળશે, એના પર ટીક કરવાનું રહેશે. આપણે થોડું સ્ક્રોલ ડાઉન કરતું રહેવાનું રહેશે અને વારસાઈ નોંધણીનું એક અરજી ફોર્મ આવશે, ત્યાં ટીક કરવાનું રહેશે. વારસાઈ નોંધણીનું એક ઓપ્શન આવી ગયું છે, એના પર ટીક માર્ક કરવાનું રહેશે. ત્યારબાદ આ રીતે એપ્લિકેશન ફોર્મ જોવા મળશે. અહીંયા તમારે હક પત્રક માટે અરજી કરવાની છે અને મોબાઈલ નંબર એન્ટર કરીને કેપ્ચા કોડ પર ટીક કરીને જનરેટ ઓટીપી ટીક કરવાની રહેશે. એન્ટર કરશો એટલે તમારે તાલુકો અને જિલ્લો પૂછવામાં આવશે. તમારે અહીંયા તાલુકો અને જિલ્લો એન્ટર કરી દેવાનો છે અને આગળની પ્રોસેસ કરવાની રહેશે. માહિતી માટે કમેન્ટ કરજો, હું આનો ફૂલ વીડિયો યુટ્યુબ ચેનલ પર અપલોડ કરીશ. વારસાઈ અરજી કરવા માટેના ડોક્યુમેન્ટ આધાર કાર્ડ, જે તે વ્યક્તિનું ડેથ થયું છે એમનો મરણનો દાખલો અને એફિડેવિટ, ત્યારબાદ તલાટી કમ મંત્રીનો એક અરજીપત્રક હશે. જવાબ આટલા ચાર ડોક્યુમેન્ટથી તમે આ અરજીપત્રકમાં તમે અરજી કરી શકો છો.